હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ધતુરાના ખેતરમાં, મતલબ કે ધતુરાના ઝાડવા છે. એમાં એવું છે કે આજે મારા કોણી પર વાગી ગયેલું થોડું, તેની પર મોઢિયું ગુમડું થયું હતું. તો હું આજે હાલી ચાલતો ચાલતો આજે એક દાદા પાસે ગયો હતો. દાદા પાસે ગયો તો દાદાએ મને આ ટુસકો આપ્યો હતો. ધતુરાના પાંદ અને ગળને બંનેને મિક્સ કરીને હાથ પર લગાડીએ એટલે ગુમડું પાકી ગઈ. એટલા માટે આજે આ ધતુરાના ઝાડ પાછળ હું જઈ રહ્યો છું. તે આ પ્રકારનું હોય છે. તે 4-5 પાંદડા હું તોડી લઈશ અને આગળ વધીશ. આગળ વધી ને ઘરે લઈ જઈને એને વાટી કૂટીને એની અંદર ગોળ નાખીને થોડું ઘણું બધી જ વસ્તુ મિક્સ કરીને તે જગ્યા પર લગાડીશ. તેમાં મને સારી સારવાર મળે છે અને આ એકદમ આયુર્વેદિક છે, કોઈ નુકસાનકારક નથી. અને આપણી ચેનલમાં આવા જ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો અને.